ભૂજપુર ગામે ગૌકથાનો થયો આજથી આરંભ. શોભાયાત્રા સહિતના કાર્યક્રમો આજે યોજાયા. કથાના વ્યાસપીઠેથી ગૌમાતાનો મહિમા સમજાવાયો.
મુન્દ્રા તાલુકાના ભૂજપુર ગામે આજથી ગૌકથાનો આરંભ થયો છે. શ્રી માધવ ગૌ સેવા સમિતિ ભૂજપુર આયોજિત ગૌકથામાં આજે મોટી સંખ્યામાં ભાવિકોએ કથાનું રસપાન કર્યું હતું. કથાના વ્યાસપીઠેથી શાસ્ત્રી શ્રી કશ્યપ મહારાજે ગૌ માતાનું મહત્વ સમજાવ્યું હતું. શોભાયાત્રા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ધારસીભાઈ નેજાર, કિરીટભાઈ સોની, વિનોદભાઈ પીઠડિયા, ઉમેશ જોશી, ધનરાજ ગઢવી, અરવિંદ મહારાજ, મહિપત જાડેજા તેમજ સ્વયંસેવકો કથાને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. કેમેરામેન આરીફ ખલીફા, અહેવાલ પરેશ જોશી, માંડવી.
છે ત્યારે હાથમાં એને દંડ આપવામાં આવતો અને એમ કહેતો કે આ દંડ દ્વારા હું દુષ્ટોને દંડ આપીશ, દુર્જનોને દંડ આપીશ, હું એને સજા આપીશ. અને રાજા જ્યારે દંડની વાત કરતો ને બ્રાહ્મણો જ્યારે એના ઉપર અભિષેક કરતા ત્યારે ઋષિઓ આવીને એના માથા ઉપર લાકડી મારતા કે ધર્મ દંડ્યો છે કે રાજા, તું આખી પ્રજાને દંડ આપીશ, પણ તું કંઈક ગુનો કરીશ તો દંડ આપવા વાળા અમે છે.
ધારસીભાઈ નંજાર મુંહિંજો નાલો आहे. हिन माधव गौ प्रमुख आहियां। हीअ मुंहिंजी कमिटी वेठी आहे, मैंने मूंखे साथ साथ ॾींहं था। अॼु तारीख़ 12/1/2019 जो गौ कथा जो प्रारंभ थियो हो। पंहिंजो ठाकर मंदिर चौक में जूनो मंदिर आहे, इन थी असीं शुरुआत कयो हो ने हिते पहुचायो आहियूं। अॼु चालू थी आहे कथा ने अॼु जमणवार पूरो थियो आहे। महाराज साहब वेठा व्यासपीठ ते, कश्यप महाराज बहु सारो सभु सुहिणो कथा जो आयोजन कयो वियो।
જય ગૌ માતા. મારું નામ રાજગોર અરવિંદ વેલજી, માધવ ગૌ સેવા સમિતિથી અને ગ્રામ વિકાસના જે કામોથી એનાથી હું જોડાયેલો છું. આજે અમારા ગામમાં જે કથાનો આરંભ થયો, ગૌકથા, એ ગૌકથા અમારી વિશેષ જ છે. એની વિશેષતા એ છે કે તેનાથી 22થી 25 સમાજો અમારે જોડાયેલા છે. એ સમાજો અમે ભેગી પૂજા કરીએ છીએ, ભેગું યજ્ઞ કરીએ છીએ અને સાથે જમીએ છીએ. એક મંચ ઉપર આવીને જમીએ છીએ અને એમાં બહુ આનંદ આવે છે. એક જે માળા હોય એના અલગ અલગ મણકા એક માળામાં જોડાય છે, એવો આજે મહારાજ સાહેબે પણ અમને કીધો ને મહારાજ સાહેબને અમારી કથાથી એટલો આનંદ આવે છે કે અમારા ગૌસેવાના સમિતિના જ પ્રમુખ બની ગયા છે. કે મહારાજે અમને જ્યારે જ્યારે કીધો કે ગૌકથાનો આપણે આરંભ કરીએ, ચોથી સરળ સળંગ ચોથી કથા અમને આપો વિના વિલંબે આપે જ છે. એ કે સવારના શોભાયાત્રા નીકળી તે ઠાકર મંદિરના ચોકમાંથી અમે બજારમાંથી નીકળી ને બહોળી સંખ્યામાં બધે ભાગ લીધો, લોકો જોડાણા અને વાજતે ગાજતે અમે અહીંયા 10:30 વાગે કથા મંડપમાં અમે પહોંચ્યા અને કથાનો મહારાજ સાહેબે આરંભ કરાવ્યો.
નારાયણ હરજી ગિલુઆ.
અહીંયા કને ભુજપુરમાં 20એક સમાજ બધા જોડાઈ અને અહીંયા કને કથાનું જે આયોજન થાય છે દર વર્ષે, એમાં અતિ ગ્રામોત્સવ તરીકે આખો ગામ ઉજવે છે અને જે નાના મોટા પરિવારો એમાં જોડાઈને કામ કરે છે એમાંથી બધાને બહુ જ આનંદ ઉત્સવ અને 5 દિવસની જે લાગણી બંધાય છે એ આજના સમય માટે અતિ જરૂરી જેવું લાગે છે. અને હાલની પરિસ્થિતિમાં હિન્દુ સમાજ સંગઠિત બને અને જે જે લોકો તોડવાના પ્રયાસ કરે છે એ બધા એમના પ્રયાસ નિષ્ફળ થાય એના માટે આ પગલું સારામાં સારું છે.
આજે ભુજપુર ગામે માધવ ગૌ સેવા સમિતિ આયોજિત ગૌકથાનો પ્રારંભ થયો. સવારના શોભાયાત્રા નીકળી. પોથી યાત્રામાં પણ ગામના તમામ સમાજના આગેવાનો અને કાર્યકરો જોડાયા. આજે વ્યાસપીઠ ઉપર મહારાજ સાહેબે પણ સામાજિક એકતા ગૌસેવાના માધ્યમથી ગામની એકતા પણ બની રહે એવા પ્રયત્નો કરવા માટે જણાવ્યું અને આવતીકાલે સામાજિક સમરસતા માટે ઘનશ્યામભાઈ સીતાપરા, શાંતિલાલ નાથજી તેમજ રાતના મહેશ્વરી સમાજના કરશનભાઈ કોચરા પણ રાતે નારાયણભાઈ દેવગિયા રાતે પોતાની મામઈદેવની વાણી સંભળાવશે.
નારાયણ દીવરિયા મામીની જ્ઞાનવાણી.
તો એ પ્રસંગે પણ સૌ ગામજનોને ઉપસ્થિત રહેવા ખાસ આમંત્રણ માધવ સમિતિ દ્વારા આપવામાં આવે છે.
પુષ્પાબેન ભટ્ટ. આ અમારું ભૂજપુર ગામ છે. ગૌ સેવા દર વર્ષે કરે છે અને અમને બહુ જ મજા આવે છે 5 દિવસ અહીંયા. અને અમારા ગામના જુવાન જુવાન જે ભાઈઓ છે એ આ 5 દિવસ નહીં પણ બારે માસ આમ એ લોકો મહેનત કરે જ છે એમ. અને ગૌ માટે બહુ જ હાઈ ક્લાસ કામ એ લોકો કરે છે. એવું નથી કે આ 5 દિવસ જ, બારે માસ એ લોકો ચાલુ જ રાખ્યું છે એમ. અને માતાજી એને જાજી શક્તિ આપે, અમારી એવી આશા છે અમારા ગામની. અને અમને બહુ જ મજા આવે, અમે 5 દી કથા સાંભળવા આવી જ છીએ અહીંયા.
Annapurna lodge AC dining hall. Bhuj શહેરની લોકપ્રિય અન્નપૂર્ણા લોજમાં આપને મળી રહેશે શુદ્ધ શાકાહારી, કચ્છી ભાણું, ગુજરાતી અને પંજાબી ભોજનનો રસથાળ. પ્રવાસીઓને મળી રહેશે સ્વાદિષ્ટ ભોજન. ગ્રાહકોને સંતોષ એ જ અમારી ઉપલબ્ધિ છે. ઘર જેવા ભોજનનો સ્વાદ માણવા માટે અવશ્ય પધારો અન્નપૂર્ણા લોજમાં. આપના ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. તો નોંધી લેશો અમારું સરનામું: Annapurna lodge, Bhid gate, Bhuj, Kutch. Contact number Bhumit Gor, Vinodbhai, 97143 99145.